નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Aarya Education માં તમારું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ધોરણ 7 વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનું ચેપ્ટર 8 પ્રાદેશિક સંસ્કૃતિનું ઘડતરનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7ની સ્વ અધ્યયન પોથીના અન્ય વિડીયોની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. પ્રશ્ન 1, નીચે આપેલા વિધાનોમાંથી કયું વિધાન ખોટું છે? તો જવાબ આવશે ઓપ્શન સી, એ વિધાન ખોટું છે. બીજું, નીચેનામાંથી કઈ જોડ ખોટી છે? તો જવાબ આવશે બી, કુચીપુડી અને તમિલનાડુ. બંગાળી ભાષાનો ઉદ્ભવ કઈ ભાષામાંથી થયો હોવાનું મનાય છે? તો ઓપ્શન ડી, સંસ્કૃત. લોહડીનો તહેવાર કઈ તારીખે ઉજવાય છે? તો સી, 13 જાન્યુઆરી. વિક્રમ સંવતનો છેલ્લો દિવસ કોને ગણવામાં આવે છે? તો ઓપ્શન ડી, આસો વદ અમાસ. ત્યારબાદ જોઈએ પ્રશ્ન 6, પશ્ચિમ બંગાળમાં કયા તહેવારનું વિશેષ મહત્વ છે? તો જવાબ આવશે બી, દુર્ગા પૂજા. ઓણમ કેરળ, તો અહીં આવશે પોંગલ તમિલનાડુ. ઘોડ ગધેડાનો મેળો ક્યાં ભરાય છે? તો ડી, ગરબાડા. નીચેનામાંથી કઈ જોડ ખોટી છે? તો ઓપ્શન સી એ ખોટી છે. 10, તેમાં આપણો આન્સર આવશે ઓપ્શન સી, જગન્નાથ મંદિર. હવે જોઈએ બંધ બેસતા જોડકા રચો. ઓડિશા, તો ત્યાં લખીશું સી, કોણાર્ક. મધ્યપ્રદેશમાં લખીશું ઈ, ખજુરાહોનું સૂર્ય મંદિર. ગુજરાત મોઢેરાનું સૂર્ય મંદિર. સુરેન્દ્રનગર તરણેતરનો મેળો. જુનાગઢ, તો ત્યાં આવશે ડી, ભવનાથનો મેળો. હવે વિદ્યાર્થી મિત્રો આગળ જોઈએ પ્રશ્ન 3, પોંગલ તહેવારની ઉજવણી કયા દિવસે કરવામાં આવે છે? તો પોંગલ તહેવારની ઉજવણી તમિલ મહિના થાઈના મધ્ય ભાગમાં પ્રથમ દિવસે કરવામાં આવે છે. નવરોજ કયા દિવસે ઉજવવામાં આવે છે? તો પતેતીના બીજા દિવસને નવરોજ તરીકે પણ ઉજવવામાં આવે છે. ત્યારબાદ જોઈએ નરસિંહ મહેતાની 2 થી 3 કૃતિઓના નામ. તો નરસિંહ મહેતાની કૃતિઓ શામળશાના વિવાહ, હુંડી, સુદામા ચરિત્ર વગેરે છે. નાતાલનો તહેવાર કોની યાદમાં ઉજવવામાં આવે છે? તો નાતાલનો તહેવાર ઈસુ ખ્રિસ્તના જન્મદિવસની યાદમાં ઉજવવામાં આવે છે. કથકલી શબ્દનો શાબ્દિક અર્થ શું થાય છે? કથકલી શબ્દનો શાબ્દિક અર્થ નાટ્ય વાર્તા થાય છે. તમારે જગન્નાથપુરીની રથયાત્રામાં જોડાવવું છે તો તમે કયા રાજ્યના પ્રવાસે જશો? જો મારે જગન્નાથપુરીની રથયાત્રામાં જોડાવવું હોય તો મારે ઓડિશાના પુરીમાં પ્રવાસે જવું પડશે. લઘુચિત્ર શાનાથી તૈયાર કરવામાં આવે છે? તો લઘુચિત્ર કાપડ અને કાગળ પર પાણીના રંગોનો ઉપયોગ કરી તૈયાર કરવામાં આવે છે. નાગર શૈલી અને દ્રવિડ શૈલીનું મિશ્રણ કઈ શૈલીમાં જોવા મળે છે? તો નાગર શૈલી અને દ્રવિડ શૈલીનું મિશ્રણ વેસર શૈલીમાં જોવા મળે છે.
કયા તહેવારમાં નૌકા સ્પર્ધા યોજાય છે? તો ઓણમ તહેવારમાં નૌકા સ્પર્ધા યોજાય છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન 4. મારા હાથે ગુજરાતી ભાષાના નવા સાહિત્યના યુગનો પ્રારંભ થયો. નરસિંહ મહેતા. મુસ્લિમોનો શોક દિવસ મોહરમ. પલ્લીનો મેળો રૂપાલ અને તાહિરીનો પ્રસાદ એટલે કે મીઠા ભાત તો ચેટીચાંદ. ખાલી જગ્યા. મણિપુરી નૃત્ય તો કે લાસ્ય અને તાંડવ પ્રકાર છે. દિવાળીના તહેવારને પ્રકાશના પર્વ તરીકે ઓળખવામાં આવે છે. બરસાનાના ઉજવાતી હોળી લઠમાર તરીકે ઓળખાય છે. પહિંદ વિધિ અમદાવાદમાં ઉજવાતા રથયાત્રા ઉત્સવ સાથે જોડાયેલ છે. હવે જોઈએ પ્રશ્ન 6 નો સંપૂર્ણ સોલ્યુશન. ગુજરાતના કયા સ્થળે લઘુચિત્રો જોવા મળે છે? તો ગુજરાતના જૈન ગ્રંથોમાં તથા ખંભાતના શાંતિનાથ ભંડારમાં અને પાટણના શ્રી હેમચંદ્રાચાર્ય જૈન જ્ઞાન ભંડારમાં સંગ્રહિત હસ્તપ્રતોમાં લઘુચિત્રો જોવા મળે છે. લઠમાર હોળી વિશે સમજ આપો. ઉત્તર પ્રદેશના બરસાનામાં ઉજવાતી હોળી લઠમાર હોળી તરીકે જાણીતી હતી. બરસાના રાધાજીનું જન્મસ્થાન છે. નંદગામ ના પુરુષો બરસાનાની સ્ત્રીઓ સાથે હોળી રમવા બરસાનામાં આવે છે અને રાધાજીના મંદિર પર ધજા ચડાવવાનો પ્રયત્ન કરે છે. એ વખતે સ્ત્રીઓ લઠથી પુરુષોનું સ્વાગત કરે છે, તેથી બરસાના હોળી લઠમાર હોળી તરીકે ઓળખાય છે. ગુજરાતમાં યોજાતા મેળાઓ. તો ગુજરાતમાં તરણેતરનો મેળો, વૌઠાનો મેળો. ગુજરાતમાં યોજાતા મેળાઓ. ગુજરાતમાં તરણેતરનો મેળો, વૌઠાનો મેળો, ભવનાથનો મેળો, શામળાજીનો મેળો, પલ્લીનો મેળો, ભાદરવી પૂનમનો મેળો, સરખેજનો મેળો, ગોળ ગધેડાનો મેળો, ચિત્ર વિચિત્રનો મેળો, માધવપુરનો મેળો, મીરા દાતાર ઉર્સ મુબારકનો મેળો વગેરે મેળાઓ ભરાય છે. ચોથું, નાગર શૈલીમાં નિર્માણ પામેલ મંદિરોની યાદી. ઈસુના 5મી સદી પછી ભારતના ઉત્તર ભાગથી છેક વિંધ્ય પર્વતમાળા સુધી વિકસેલી મંદિરની સ્થાપત્ય શૈલીને નાગર શૈલી કહેવામાં આવે છે. નાગર શૈલીના મંદિરો સામાન્ય રીતે પંચાયતન શૈલીના અને ઈંડાકાર શિખરવાળા બનાવવામાં આવતા. આ શૈલીના મુખ્ય મંદિરોમાં ઓડિશા રાજ્યમાં આવેલું પુરીનું જગન્નાથ મંદિર અને કોણાર્કનું સૂર્ય મંદિર અને ખજુરાહોનું મહાદેવ મંદિર વગેરેનો સમાવેશ થાય છે. ચેટીચાંદ તહેવાર વિશે લખો. ચેટીચાંદ એ સિંધી ભાઈ બહેનનો માનીતો તહેવાર છે. સિંધી લોકો ચૈત્ર સુદ એકમના દિવસે નૂતન વર્ષના પ્રથમ દિવસ તરીકે ઓળખે છે. આ દિવસે તેઓ એકબીજાને નવા વર્ષના અભિનંદન પાઠવે છે. આ દિવસે તેમણે પોતાના ઈષ્ટદેવ ઝૂલેલાલની શોભાયાત્રા કાઢે છે. શ્રદ્ધાળુઓ તાહેરી પ્રસાદ તરીકે વહેંચે છે. સાતમું, પારિભાષિક શબ્દોની સમજ. નવરોજ પારસીઓનું નવ વર્ષનો દિવસ અને તહેવાર છે, જેની શરૂઆત 3000 વર્ષ પહેલા શાહ જમશેદજીએ કરી હતી. 21 માર્ચે તેની ઉજવણી થાય છે. તે વસંત ઋતુની શરૂઆતમાં આવે છે. લઘુચિત્રો. નાના કદના ચિત્રોને લઘુચિત્રો કહે છે. કાપડ અને કાગળ પર પાણીના રંગનો ઉપયોગ કરી તૈયાર કરવામાં આવતા ચિત્રોને લઘુચિત્રો કહે છે. પ્રાચીન સમયમાં તે તાડપત્રો અને કાષ્ઠ પર દોરેલા મળી આવ્યા છે. રાજસ્થાન અને ગુજરાતના જૈન ગ્રંથોમાં આવા અનેક લઘુચિત્રો જોવા મળે છે. મુઘલ કાળમાં તેનો ખૂબ વિકાસ થયો, કારણ કે મુઘલ બાદશાહ અકબર, જહાંગીર અને શાહજહાંએ કુશળ ચિત્રકારોને પ્રોત્સાહન આપ્યું હતું તથા ચિત્રશાળાઓની સ્થાપના કરાવી હતી. આઠમું છે ટૂંકનોંધ, રથયાત્રા. જગન્નાથપુરીની રથયાત્રાની જેમ ભારતના વિવિધ ભાગોમાં અષાઢ મહિનાની સુદ બીજના દિવસે જગન્નાથજીની રથયાત્રા નીકળે છે, જેમાં અમદાવાદમાં નીકળતી રથયાત્રા સવિશેષ આકર્ષક છે. આ રથયાત્રામાં હાથી, ઘોડા, અખાડા, સાધુ સંતો સહિત લાખોની સંખ્યામાં લોકો ભાગ લે છે. પહિંદ વિધિ કર્યા બાદ રથયાત્રાનો પ્રારંભ કરવામાં આવે છે. રથયાત્રામાં ભગવાન જગન્નાથ, મોટા ભાઈ બલરામ અને બહેન સુભદ્રા રથમાં સવાર થઈ નગરચર્યા માટે નીકળે છે. હવે જોઈએ પ્રશ્ન નંબર 9, તફાવત આપો. કુચીપુડી, તેનો ઉદ્ભવ તો કે આંધ્રપ્રદેશ રાજ્યના કુચીપુડી ગામમાં થયો હતો. બિહુ નૃત્યનો ઉદ્ભવ અસમમાં થયો હતો. આ નૃત્ય સ્ત્રી સૌંદર્યના વર્ણન પર આધારિત છે. આ નૃત્ય આનંદ વ્યક્ત કરવા માટે સ્ત્રી પુરુષો સમૂહમાં નૃત્ય કરે છે. ઉત્તર ભારતમાં વિકસેલી સ્થાપત્ય શૈલીને નાગર શૈલી કહે છે, જ્યારે દક્ષિણ ભારતમાં વિકસેલી મંદિર બનાવવાની શૈલીને દ્રવિડ શૈલી કહે છે. જગન્નાથ મંદિર, કોણાર્ક અને સૂર્ય મંદિર તેમજ ખજુરાહોનું મહાદેવ મંદિર નાગર શૈલીના મંદિરો છે, જ્યારે બૃહદેશ્વરનું મંદિર, મીનાક્ષી મંદિર, મહાબલીપુરમ રથ મંદિર વગેરે દ્રવિડ શૈલીના મંદિરો છે. મુગલ કાળમાં લઘુચિત્રનો ખૂબ વિકાસ થયો, કારણ કે મુગલ કાળમાં મુગલ બાદશાહ અકબર, જહાંગીર અને શાહજહાંએ કુશળ ચિત્રકારોને પ્રોત્સાહન આપ્યું હતું તથા ચિત્ર શાળાઓની સ્થાપના કરી હતી. આથી મુગલ કાળમાં લઘુચિત્રનો ખૂબ વિકાસ થયો હતો. મણિપુરી નૃત્ય ભારતના અન્ય નૃત્યોથી અલગ માનવામાં આવે છે, કારણ કે આ નૃત્યમાં શરીરની ગતિ ધીમી હોય છે, તેથી તે અન્ય નૃત્યોથી અલગ પડે છે. તેથી આ નૃત્યને ભારતના નૃત્યોથી અલગ માનવામાં આવે છે. ઉત્તર ભારતમાં કથકનો ખૂબ વિકાસ થયો હતો. મુખ્યત્વે 15મી અને 16મી સદી દરમિયાન ભક્તિ આંદોલનમાં થયેલ પ્રચારને કારણે ઉત્તર ભારતમાં કથક નૃત્યનો વિકાસ થયો હતો. ત્યારબાદ જોઈએ પ્રશ્ન 11, વર્ગીકરણ કરો. તો સૌપ્રથમ લખીશું નૃત્યોમાં કથકલી, બિહુ, કુચીપુડી. ઉત્સવમાં પોંગલ, ઓણમ અને નાતાલ. આ બધી જ વિગતો અહીં આપેલી છે. મલયાલમ, તેલુગુ અને બંગાળી એ ભાષા. ત્યારબાદ જોઈએ પ્રશ્ન 12, ચિત્ર જોઈ તેના વિશે 3-4 વાક્યમાં વર્ણન કરો. ભરતમુનિ દ્વારા રચિત નાટ્યશાસ્ત્ર ગ્રંથ ભારતના શાસ્ત્રીય નૃત્ય પર લખાયેલ મહાન ગ્રંથ છે. આ સિવાય અભિનવ દર્પણ નામના ગ્રંથના રચયિતા નંદિકેશ્વર પણ ભારતના અગત્યના શાસ્ત્રીય નૃત્ય તરીકે ભરતનાટ્યમની વિશેષ ચર્ચા કરી છે. તાંજોરમાં એટલે કે તમિલનાડુમાં ભરતનાટ્યમ નૃત્યનો વિકાસ થયો હતો.
પશ્ચિમ બંગાળમાં દુર્ગા પૂજાનું વિશેષ મહત્વ છે, એટલે કે આ જે ચિત્ર છે એ દુર્ગા પૂજાનું છે. દુર્ગા દેવીના મહિષાસુર પરના વિજયની ઉજવણી દુર્ગા પૂજા ઉત્સવથી કરવામાં આવે છે. 10 દિવસ ચાલનારો આ ઉત્સવ છેલ્લા દિવસે વિશિષ્ટ અનુષ્ઠાન અને માતાજીની મૂર્તિ જળમાં વિસર્જન બાદ પૂર્ણ થાય છે. આ ઉત્સવ મોટે ભાગે બધા રાજ્યોમાં નાના મોટા પાયે ઉજવવામાં આવે છે. ભારતના અગ્રગણ્ય શાસ્ત્રીય નૃત્ય કુચીપુડીનો ઉદ્ભવ આંધ્રપ્રદેશના કુચીપુડી નામના ગામમાં થયો હતો. આ ગામમાં યક્ષગાન તરીકે ઓળખાતા નૃત્યએ 17મી સદીમાં કુચીપુડી નૃત્યનું સ્વરૂપ ધારણ કર્યું. તેના સ્થાપક વૈષ્ણવ કવિ સિદ્ધેન્દ્ર યોગી હતા. આ નૃત્ય સાથે નાટકની પરંપરા સંકળાયેલી છે. ઓણમ કેરળમાં ઉજવાતો મહત્વનો તહેવાર છે. ઓણમ મલયાલમ કેલેન્ડરના પ્રથમ મહિનામાં 10 દિવસ સુધી ઉજવાતો તહેવાર છે. ફૂલોની સજાવટ, વિવિધ વાનગીઓ, નૃત્યોની રમઝટ અને નૌકા સ્પર્ધા આ તહેવારની વિશેષતા છે. નૌકા સ્પર્ધા વલ્લમકાલી તરીકે ઓળખાય છે. આ તહેવારમાં સાદિયા નામનું ભોજન લેવામાં આવે છે. તો વલ્લમકાલી વિદ્યાર્થી મિત્રો તમારે આ રીતે લખવાનું છે. અહીં આપણે નૃત્ય ઉત્સવો અને મેળાઓ શોધવાના છે. તો આ રીતે તમારે શોધીને રાઉન્ડ કરવાનું. પછી લખીએ કુચીપુડી, કથક, કથકલી, ભરતનાટ્યમ અને બિહુ, આ બધા નૃત્ય. ઉત્સવમાં પોંગલ, હોળી, ઓણમ, દિવાળી અને નાતાલ. મેળાઓમાં ગોળ ગધેડા, ભવનાથ, વૌઠા અને માધવપુર. આ રીતે આપણે લખીશું. ત્યારબાદ જોઈએ બીજો પ્રશ્ન, તમારા વિસ્તારમાં ઉજવાતા તહેવારોની યાદી. તો આપણે લખી શકીએ અમારા વિસ્તારમાં દિવાળી, હોળી, નવરાત્રી, જન્માષ્ટમી, પતેતી, ઈદ, મોહરમ, ગણેશ ચતુર્થી, ઉત્તરાયણ, શિવરાત્રી, રમજાન ઈદ, રામનવમી, હનુમાન જયંતિ, ક્રિસમસ, દશેરા વગેરે તહેવારો ઉજવાય છે. તેમાંથી મને નવરાત્રી, દિવાળી, હોળી જેવા અનેક તહેવારોની ઉજવણી કરવામાં મજા આવે છે. તેમાંથી મને દિવાળીનો તહેવાર ખૂબ જ ગમે છે, કારણ કે આ દિવસે ભગવાન શ્રીરામ રાવણનો વધ કરી અયોધ્યા પાછા ફર્યા હતા. તેની યાદમાં આ તહેવાર ઉજવવામાં આવે છે. દિવાળીના તહેવારમાં ઘરે મીઠાઈઓ અને ફરસાણ બનાવવામાં આવે છે અને નવા કપડાં પહેરવાના હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે આ ચેપ્ટરનું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. સ્વાધ્યાય પોથીના તમામ વિડીયોની પ્લેલિસ્ટ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે.